બનાસકાંઠા સ્થિત દાંતા ત્રિશુળિયા ઘાટ ખાતે સવારે બસમાં ભયંકર અકસ્માત સર્જાયો હતો. નડિયાદ, કઠલાલ તથા આજુબાજુ વિસ્તારના સાહીઠથી વધુ મુસાફરો અંબાજીના દર્શન કરી પરત ફરતા બસ પલટી ખાતા અકસ્માત થયો હતો. બનાસકાંઠા જિલ્લા કલેક્ટર શ્રી અને વહીવટી તંત્ર દ્વારા ત્વરિત સમય સૂચકતા દાખવી તમામ ઘાયલ મુસાફરોને દાંતા રેફરલ હોસ્પિટલ ખાતે પ્રાથમિક સારવાર અપાઈ હતી, જ્યારે બાવન જેટલા ઘાયલ મુસાફરોને વધુ સારવાર માટે સિવિલ હોસ્પિટલ પાલનપુર ખાતે ખસેડાયા હતા. ડીસા શહેરમાં નવરાત્રી મહોત્સવમાં સૌથી મોટા શેરી ગરબા નવજીવન સોસાયટીમાં યોજાઈ રહ્યા છે, જેમાં મનમૂકી ખેલૈયાઓ મોડી રાત્રિ સુધી ગરબે ઘૂમી રહ્યા છે. ત્યારે ડીસા નવજીવન સોસાયટી ખાતે શક્તિ ગ્રુપ મિત્ર મંડળ દ્વારા આજે નવરાત્રી મહોત્સવને લઈ મહાઆરતી સાથે ભોજન પ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. નવરાત્રી મહોત્સવમાં શુભમ પાર્ટી પ્લોટ ખાતે ચાલી રહેલા સ્ત્રી સમાજના ગરબામાં ખેલૈયાઓ સ્ત્રી સમાજના ડુપ્લિકેટ પાસ લઈને આવતા સ્ત્રી સમાજના આયોજકો ચોંકી ઉઠ્યા હતા. રાજમંદિર સર્કલ પાસેથી અઢારસો રૂપિયામાં સ્ત્રી સમાજના ડુપ્લિકેટ પાસનું વેચાણ થયું હોય ખેલૈયાઓ પાસેથી પાસ કબજે કરી સ્ત્રી સમાજના આયોજકોએ ડુપ્લિકેટ પાસનું વેચાણ કરનાર સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે દક્ષિણ પોલીસ સ્ટેશનમાં લેખિતમાં રજૂઆત કરવામાં આવી. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે રાજ્યવ્યાપી દરોડા પાડ્યા છે. જીએસટી ચોરીને લઈ ફરિયાદ બાદ કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, અમદાવાદ, ભાવનગર સહિત દસ સ્થળોએ દરોડા પાડ્યા છે. બે હજાર ત્રેવીસમાં બોગસ પેઢી બનાવી કરોડોની ઠગાઈ કરી હતી, ત્યારે જીએસટી વિભાગની ફરિયાદ બાદ ક્રાઇમ બ્રાન્ચે આરોપીની ધરપકડ માટેની કાર્યવાહી હાથ ધરી છે. નવરાત્રીના બીજા નોરતે સગીરા પર ગેંગ રેપ કરનાર સંસ્કારી નગરીના રાક્ષસોને ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યા છે. પાંચ આરોપી પૈકી ત્રણ ઉત્તર પ્રદેશના વિધર્મી હોવાનું સામે આવ્યું છે. ગરબા રમવા નીકળેલી સોળ વર્ષની સગીરા તેના મિત્ર સાથે વડોદરા ભાયલી બિલ રોડ વિસ્તારમાં બેઠી હતી, ત્યારે ત્રણ નરાધમે તેના મિત્રને ગોંધી સગીરા પર સામૂહિક દુષ્કર્મ આચર્યું હતું, જ્યારે બે આરોપી ભાગી ગયા હતા. રાજકોટ એઆઈએમએસમાં માત્ર ઓપીડી જ નહીં પરંતુ બસો પચાસ બેડની ઇન્ડોર સુવિધા સાથે ટર્સરી ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. પ્રવર્તમાન સમયમાં અકસ્માતના બનાવો વધી રહ્યા છે, ત્યારે એઆઈએમએસ ખાતે ઈજાગ્રસ્ત લોકો માટે ચોવીસ કલાક ઇમરજન્સી વિભાગ કાર્યરત છે. અહીં ટ્રોમા ઇમરજન્સી કેસ અને ખાસ કરી હાડકાને લગતા કેસના સારવાર આપવામાં આવે છે. ઓર્થોપેડિક સર્જરી વિભાગમાં દૈનિક બસો પચાસ સહિત અત્યાર સુધીમાં બાવીસ હજાર દર્દીઓનું નિદાન થઈ ચૂક્યું છે. ફેમોરલ હેડના જાયન્ટ સેલ ટ્યુમરની સર્જરી સાથે હાડકાના કેન્સરની સારવાર તાજેતરમાં જ શરૂ કરવામાં આવી છે.
ગુજરાત સિવાયના રાજ્યભરના તમામ જિલ્લાઓમાંથી ચોમાસાએ વિદાય લીધી છે, પરંતુ હવામાન વિભાગે આજે આગાહી કરી છે કે બપોર સુધીમાં સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં હળવા વરસાદી ઝાપટા વરસી શકે છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચોમાસાએ ગત પાંચ ઓક્ટોબરના રોજ રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાંથી વિદાય લઈ લીધી છે, ત્યારે જો વરસાદ વરસે તો વરસાદ હશે, પરંતુ તેનાથી ખેતી કે પાક ઉપર કોઈ નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી નથી. એક તરફ ગુજરાતવાસીઓ દિવસ દરમિયાન ગરમીથી ત્રસ્ત થઈ રહ્યા છે, ત્યારે બીજી તરફ હવામાન વિભાગે હળવા વરસાદની આપવાની આગાહી કરી છે. ઉદ્યોગપતિ અને ટાટા સન્સના ભૂતપૂર્વ ચેરમેન રતન ટાટાને લઈ સૌથી મોટા સમાચાર સામે આવ્યા. વાસ્તવમાં રતન ટાટાએ મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં રૂટીન ચેકઅપ માટે ગયા હતા, પણ એવું કહેવામાં આવી રહ્યું છે કે તેઓને આઈસીયુ વોર્ડમાં એડમિટ કરવામાં આવ્યા, પણ તે વાત અફવા નીકળી છે. આ અંગે રતન ટાટાએ પોસ્ટ શેર કરી ખુલાસો કર્યો છે, તબિયત હેમખેમ હોવાની વાત કરી છે. અડાલજની ગૌચરની જમીન પર છેલ્લા ઘણા વર્ષોથી લારી, ગલ્લા, દુકાનો, હોટલોના દબાણો ઊભા થઈ ગયા હતા, જેના કારણે ટ્રાફિકની સમસ્યા ખૂબ સર્જાતી હતી. આજે રવિવારના દિવસે જિલ્લા વહીવટી તંત્રનું જેસીબી આ દબાણ પર ત્રાટક્યું હતું. કાચા પાકા મળીને એકસો જેટલા દબાણો તોડી પાડી અંદાજે બે વીઘા જમીનને દબાણો દૂર કરાયા હતા. ગુજરાતના રાજકારણમાં નવી જૂની થવાના એંધાણ સર્જાયા છે, કારણ કે ભાજપના તમામ ધારાસભ્યોને કમલમનું તેડું આવ્યું છે. તમામ ધારાસભ્યોને પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે મંગળવારે ગાંધીનગર સ્થિત કમલમ કાર્યાલયે સ્નેહમિલન કાર્યક્રમ યોજાવાનો છે, જે સ્નેહમિલન કાર્યક્રમમાં તમામ ધારાસભ્યોને હાજર રહેવાની સૂચના આપવામાં આવી છે.